અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે મળી અને આ હુમલો કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે તો ખોખરા પોલીસે ગુનો નોંધ્યો છે અને સગીર આરોપીની અટકાયત કરી લીધી છે અમદાવાદના ખોખરામાં સેવન્થ ડે સ્કૂલની સામે વિદ્યાર્થીઓએ અન્ય વિદ્યાર્થીને છરીના ઘા મારી અને હત્યાનો પ્રયાસ કર્યો હતો જેમાં એક અઠવાડિયા પહેલા સ્કૂલમાં છૂટતા સમયે સામાન્ય ધક્કા મૂકી થતા વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો કારણભૂત હતું તેની અદાવતમાં છરીથી હુમલો કરવામાં આવ્યો છે આ અંગે ખોખરા પોલીસે હત્યાનો પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી અને છરી મારનાર વિદ્યાર્થીને રાઉન્ડ અપ કરી વધુ તપાસ શરૂ કરી છે. આ મામલે શાળાના એડમિન મયુરિકા પટેલે જણાવ્યું કે કેટલાક દિવસો પહેલા બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવાની બાબતે તકરાર થઈ હતી. વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી પરંતુ વાલીને રજૂઆત કરી હતી. ગઈ કાલે જે ઘટના બની છે તે શાળાની બહાર બની છે વિદ્યાર્થી છરી વાગતા પેટ ઉપર હાથ મૂકી અને સ્કૂલમાં આવ્યો હતો સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો દેખાય છે છરી મારનાર વિદ્યાર્થીની સામે અગાઉ બે નાની મોટી ફરિયાદ થઈ હતી વિદ્યાર્થી છરી લઈને શાળામાં આવ્યો ન હતો પરંતુ બહાર રાખેલા વાહનમાં તેણે છુપાવી હશે વિદ્યાર્થીઓ વાહન લઈને શાળામાં ન આવે તે માટે અનેકવાર કહેવામાં આવ્યું છે છતાં વાલીઓ માનતા નથી હોબાળાને લઈ અને નહીં પરંતુ મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ માટે શાળામાં રજા જાહેર કરાઈ છે શાળામાં સિંધી સમાજના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તો શાળાની બારીઓના કાચ પણ પાંચસો લોકોના ટોળાએ તોડી નાખ્યા છે સિંધી સમાજના લોકો રસ્તો રોકી અને રસ્તા ઉપર બેસી ગયા છે જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે તો આ સાથે જ કેટલાક લોકોએ સ્કૂલમાં બસોની તોડફોડ કરી મીડિયાના કેમેરા પણ બંધ કરાવ્યા છે પોલીસ પહોંચી છતાં સિંધી સમાજના લોકોએ સ્કૂલમાં ચાલુ રાખી હતી પોલીસની હાજરીમાં સ્કૂલના સ્ટાફને લઈને જતી હતી તે દરમિયાન પણ લોકોના ટોળાએ માર મારવાનું ચાલુ રાખ્યું હતું સિંધી સમાજના લોકોએ સ્ટાફનો કોલર પકડી અને અલગ અલગ માળ ઉપર લઈ ગયા હતા આ સાથે જે દરવાજા બંધ હતા તે દરવાજા તોડી નાખ્યા હતા સ્કૂલના સ્ટાફને લઈ લઈને સિંધી સમાજના લોકો અલગ અલગ માળુ પર પહોંચ્યા અને સ્કૂલના ટીચર તેમજ પ્રિન્સિપાલને શોધી અને માર માર્યો હતો તો પોલીસ શાળાના સ્ટાફને બચાવીને લઈ જતી હતી તે દરમિયાન પણ ટોળાએ પોલીસની ગાડી રોકી અને ઊંચી કરી નાખી હતી ફટાફટ એ ટાઈમે એના પેટમાં ચોખ્ખું કર્યું અને ગોળ ફેરવીને ખેંચ્યું હતું પાછું એના શું અસ્ત્ર હતું અને કોને માર્યું હતું એ ફિઝિક્સ નું એક ઇન્સ્ટ્રુમેન્ટ આવે એક ગન ટાઈપ આવે આમ કરો એટલે અંદરથી થી પોઈન્ટ નીકળે એ પોઈન્ટ પેટમાં વાગે બહુ પોઈન્ટેડ હતી એનાથી નાનું નાનું મેજરમેન્ટ બી મેજર થઈ શકે છે ઓકે અને એ કે જોયું ખરા તારી સામે જ માર્યું હા મારી સામે જ અહીંયા થી બોલો ઓકે પછી માર્યું પછી શું હતું મારવા વાળો ભાગી ગયો ઉભો રહ્યો મારવા વાળો છે ને જેવું પેટમાંથી બહાર કાઢ્યું એવી રીતે જ આમથી ભાગી ગયો ઓકે અને જે પડી ગયો નીચે જે છોકરા જેને વાગ્યું હતું એની કેવી સ્થિતિ હતી એ બેભાન અવસ્થામાં જ હતો એ કઈ ઊભો ના થઈ કેવો હતો નહીં એવું ઓકે તો પછી શું થયું અને કોણે મદદ કરી અને કેવી રીતે પછી હોસ્પિટલ સુધી પહોંચ્યો એક મારો ફ્રેન્ડ આવ્યો એને ઉચકીને રિક્ષામાં મોકલ્યો એકલા કોઈ બી સિક્યુરિટીવાળા વાળા હાથ નહીં અડાડે ઉભા ઉભા જોતા હતા ખાલી એના પછી ત્યાંથી સરદાર પટેલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો ઓકે આ ઘટના બની ત્યારે પછી તું સાથે હતો કે પછી નીકળી ગયો ના પછી એ લઈ ગયા એના પછી તો હું નીકળી ગયેલો ઘર માટે ઓકે અને મારનાર વ્યક્તિ તારી આંખે જોયો હતો હા ઓકે તો ઓળખી શકે ખરા એને ના એટલું ડીપ નહીં અને સ્કૂલનો યુનિફોર્મ જ હતો એનો યુનિફોર્મ નતો બહાર નો હતો એ સ્કૂલની બહાર નો હતો યુનિફોર્મ નતો પહેર્યો એને પણ સ્કૂલમાં ભણતો તો ખરા ભણે છે ભણે છે સ્કૂલમાં પણ યુનિફોર્મ વગર આવ્યો હતો અને એકલો આવ્યો હતો કે સાથે કોઈ હતું એ એકલો હતો પણ એવું કહેવામાં આવે છે કે સાત આઠ લોકોને લઈને આવ્યો છે બાકી માર્યું ત્યારે તો એકલો એકલો જ હતો ये पढ़े से इतनी खबर दे मैंने क्या स्कूल में जो ओके खोबरा पुलिस स्टेशन विस्तार में 7वीं स्कूल एवरेज स्कूलना एक विद्यार्थी ने आज बकोरी स्कूल छुट्टी इस स्कूल छूट्या बाद शाळा ना गेट के सामने स्कूलना ने विद्याजी द्वारा ने छड़ी मारवाने की घटना पाले तबाद पुलिस ने घटना की जांच तथा स्थानीय पुलिस घटना स्थल पर पहुंची जो छोटा ने एडमिट करा वाले जो त्यागर जी ने पूछताछ करदा और माता ने पर्याय देवा मांगे जी અને જે છોકરાને છરી મારે છે એની વિરુદ્ધનો અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રાથમિક તપાસ બાદ અમારે જણાવવું આવે છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને સ્કૂલમાં ભણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલા અંદર છૂટતી વખતે ધક્કા કરવા બાબતે એમને ઝઘડો થયો હતો જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવે છે સાહેબ અગાઉ આ પ્રકારની કોઈ દિવસ સ્કૂલમાં ફરિયાદ થઈ હોય તે પ્રિન્સિપાલની અત્યાર સુધીમાં નિવેદન કે પૂછપરછમાં સામે આવી છે કે વાલીઓનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓ છરી લઈને આવતા હોવાનું અનેક વખત ફરિયાદ પ્રિન્સિપાલને કરવામાં આવી છે હાલમાં પ્રાથમિક પૂછપરછમાં સ્કૂલના સ્ટાફની પ્રિન્સિપાલ એમને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે અગાઉ બાળકો વચ્ચે ઝઘડો થયો હતો તે બાબતે એણે છરી મારેલી છે એને બોલાવીને લોકો વોર્નિંગ પણ આપવામાં આવેલી હતી એ સિવાય સ્કૂલમાં કોઈ વિદ્યાર્થી છરી લઈને આવે છે કોઈ વસ્તુ લઈને આવે છે કેવી અત્યારની ગુસ્પ્રચદિસ્કી માટર માવેના છે કે આ કલા કે આ ઘટના હતી લોકોનો ઝગડો હતો આ જે કેવી થાય કોઈ પ્લાન કર્યો શું પહેલેથી પ્લાનિંગ સાથે ચરી લેને આવેતા છોકરાને બાર બોલાવ્યો તો શું બન્યું હતું હાલમાં જે ગોપનર છે ઓપરેશન લેટર છે એટલે આની પૂછપરછ થઈ સકલી નથી જે સામે જેને છરી મારેલી છે એ લોકોનો રાઉન્ડ અપ કરીને આગળની કે કે સર કુલ કેટલા વિરોધની અંદર કે આ પ્રકારનો બહુદા જે બહુ બનવાની માતા લોકો હતા કે જેનમાં આવશે છરી મારવામાં એક વિદ્યાર્થી તેવું આઘા જાણવા મળેલ છે વાત કરીએ તો જે વાલિયો છે તેનો છે કે સ્કૂલ દ્વારા જે પુરાવાનો નાશ કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવે છે ને જે જગ્યાએ બ્લડ પડ્યું છે તો તેને પાણીથી ધોઈ નાખવાનો પ્રયત્ન કરવામાં આવે છે સ્કૂલના સંચાલકો વિરુદ્ધમાં પુરાવા નાશનું જો આ તપાસ દરમિયાન આવી કઈ હકીકત મળી આવે તો એવી કોઈ કલમ હોય એટલે ગુનો દાખલ થશે કે કેમ હાલમાં જે ફરિયાદ છે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એની જે તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર કુકરા કરી લે છે અને ત્યારબાદ જેનું પંચનામું કરવામાં આવશે પંચનામા દરમિયાન આવી કોઈ પણ હકીકત ધ્યાનમાં આવશે કે ભાઈ કોઈ પણ પુરાવો નાશ કરવાનો જેણે પણ આ પુરાવો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે તેની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે સર ધક્કા બાબતે જે ઝઘડો થયો હતો એ એનાથી ઉપરના સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ હતા કયા સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ હતા જે પ્રાથમિક તપાસ પાસે કર્યા જે ધક્કા બાબતે ઝઘડો થયો હતો જે આઠમા ધોરણમાં ભણતા એક છોકરા અને બીજા એક અન્ય છોકરાની વિરુદ્ધમાં ઝઘડો થયો હતો જે છોકરો જે આ દસમા ધોરણમાં જે છોકરો ભણતો હતો એનો કોઈ ઓળખી હતો જેનો કાર રાખીને દસમા ધોરણમાં ભણતા છોકરાએ આજે જે આઠમા ધોરણમાં ભણતો છોકરો છે આ શાળા છૂટ્યા પછી બાળકો બહાર જતા રહ્યા હતા અને સામેની ગલીમાં બાળકે બીજા બાળકને માર્યું અને થોડી વાર પછી એ બાળક એનું પેટ દબાવીને આવીને પાછળ ઓફિસની પાછળ બેસી ગયો જે અમારા કોઈક ભાઈ આવીને અહીંયા સ્ટાફને કહ્યું કે ભાઈ તમારા કોઈક બાળકને ચપ્પું માર્યું છે અને તરત જ અમારા જે સ્ટાફ હતો એમણે એમ્બ્યુલન્સને ફોન કર્યો પણ એમ્બ્યુલન્સ એ સમયે આવી ના રહી અને અમે તરત જ રાહ જોયા વગર અમારા સ્ટાફે તરત જ રિક્ષામાં બેસાડીને તરત જ હોસ્પિટલ લઈ ગયા તરત જ હોસ્પિટલ લઈ જવા માંગતા હતા એટલે તરત જ અમારા સ્ટાફે હોસ્પિટલ લઈ ગયા અને જ્યાં સુધી તેઓ રાત્રે નવ વાગ્યા સુધી અમારો આખો સ્ટાફ આચાર્ય સહિત બધા આખો સ્ટાફ ત્યાં જ રહ્યા હતા ના કેમ્પસમાં બની નથી કારણ કે આ શાળા છૂટી ગયા અને બાળકો બહાર નીકળી રહ્યા હતા એ બાળક બહાર જતો રહ્યો હતો અને બહાર સામેની ગલીમાં એને જે ઘટના બની એ ત્યાં થઈ છે અને બાળક પેટ પકડીને કમરે હાથ પકડીને પછી આવીને ત્યાં બેસી ગયો પાછળ અને કોઈકે આવીને અહીંયા ઓફિસમાં જાણ કરી રિસેપ્શન પર અને તરત જ અમારો સ્ટાફ ભાગીને એને રિક્ષામાં બેસાડીને હોસ્પિટલ લઈ ગયા આ ગાડી બહાર હશે અને બહાર કદાચ કીચના હથિયાર મૂક્યું હશે અને બહારથી લઈને આ